નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસાના આનંદપુરા ગામે શ્રાવણ માસે પાંડવકાળ સાથે જોડાયેલી કંદાના વૃક્ષની પૂજાની પરંપરા આજે પણ જીવંત રાખતા આનંદપુરા કંપાની મહિલાઓ કંદાના વૃક્ષની આસ્થાપૂર્વક પૂજા કરે છે. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરના આનંદપુરા કંપામાં એક અનોખી પરંપરા વર્ષોથી મહિલાઓ દ્વારા નિભાવાઈ રહી છે. શ્રાવણ માસમાં દરેક શ્રાવણ માસના પહેલા કે બીજા સોમવારે મહિલાઓ મગની ફણગાવેલી દાળ, ગોળ અને ચોખ્ખું ઘી ભેગું કરીને એકત્ર થાય છે અને કંપામાં આવેલા ઐતિહાસિક કંદાના વૃક્ષની પૂજા આરતી કરે છે. આ પૂજન દરમિયાન દીવો પ્રગટાવી કંદા વૃક્ષને ધોધપૂર્વક પધારવામાં આવે છે. મહિલાઓ માને છે કે આ વૃક્ષ માત્ર એક છોડ નહીં પણ પાંડવકાળ સાથે જોડાયેલું પવિત્ર વૃક્ષ છે. પૂજન કરતી મહિલાઓ અરવલ્લી ન્યૂઝની ટીમને માહિતી આપતા જણાવ્યું કે માન્યતા અનુસાર જ્યારે પાંડવો મહાભારત યુદ્ધ પૂર્વે અજ્ઞાતવાસ માટે વિરાટનગરી આવ્યા ત્યારે પોતાના શસ્ત્રો કંદાના વૃક્ષ પર વસ્ત્રમાં લપેટીને છુપાવી દીધા હતા. આ શસ્ત્રો પાંડવો ફરીથી પાછા ફર્યા ત્યારે તેમના શસ્ત્રો અખંડિત અને સુરક્ષિત મળી આવ્યા હતા, જેના કારણે કંદા વૃક્ષને રક્ષક વૃક્ષ તરીકે માનવામાં આવતા કંદાનું વૃક્ષ એ પાંડવોના સમયથી ખ્યાતિ પામેલું છે અને શ્રદ્ધાપૂર્વક દર શ્રાવણ માસે તેની પૂજા કરીએ છીએ અને વર્ષોથી ચાલી આવતી આનંદપુરા કંપાની પરંપરાને મહિલાઓએ જીવંત રાખતા ધન્યતા અનુભવી રહ્યા હતા અને હવે આવતી પેઢીના સંતાનોને સંસ્કાર રૂપે આપી રહ્યા છીએ. આ પવિત્ર અને સાંસ્કૃતિક વારસાને જાળવતી સ્ત્રીઓને આ પ્રયત્ન માત્ર ભક્તિનો નહીં પણ પૌરાણિક કથાને જીવંત રાખવાનો એક ઉત્તમ ઉદાહરણ બન્યા છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
મારું નામ મંજુલાબેન મોહનભાઈ પટેલ છે. હું આનંદ કંપા આનંદપુરા કંપાના રહેવાસી છું ને અમારો આ શ્રાવણ માસના પવિત્ર દિવસે અમે આ બધી સર્વે મહિલાઓ ભેગી થઈને આ દિવસે એક અંડાનું પૂજન કરીએ છીએ. તેમાં દીવો કરી ફણગાવેલા મગ, ગોળ, ઘી એનો પ્રસાદ કરીએ છીએ. અને આ પરંપરાગત અમારા બાપ દાદાના વખતથી આવ્યા છે, પણ આ તો સીધું પાંડવોના કાળથી ચાલ્યું આવે છે, દ્વાપર યુગથી. ને અમે સર્વે આને પૂજન કરીને અમે આ દિવસની ઉજવણી કરીએ છીએ.
મારું નામ નીમુબેન વિનોદકુમાર આનંદપુરા છે. આજે આ શ્રાવણ માસના પવિત્ર દિવસે અમે બધી બહેનો આજે એ કંડાને પૂજન કરવા આવી છીએ. અને કંડાનું મહત્વ એ છે કે જ્યારે એ પાંચ પાંડવો અજ્ઞાતવાસમાં રહ્યા ને એ દિવસે એમના સાધન કંડા ઉપર મૂકીને ગયા હતા. એટલે કંડાએ બાર મહિના સુધી આ એના વસ્તુ સાધનો સાચવ્યા હતા. એટલે પાંડવો જ્યારે પાછા ફર્યા ત્યારે એમના સાધનો પાછા આપ્યા. એટલે એને કહ્યું કે કંડાનો એક દિવસ તમારું પણ પૂજન થશે. એટલે આપણે હિન્દુ સંસ્કૃતિમાં અમે આ કંડાનું પૂજન કરીએ છીએ. દર સાલ આ દિવસે અમે કંડાનું પૂજન કરીએ છીએ. બધી કંપાની સર્વે બધી બહેનો આવી અને એનો દીવા કરી, અગરબત્તી કરી અને મગની પ્રસાદ કરી ને ત્યાં ચડાવીએ છીએ. ને આવી રીતે અમે આ દિવસ કાયમ દર સાલ ઉજવીએ છીએ.
આવી અરવલ્લી જિલ્લામાં બનતી રોજ રોજની ઘટનાઓના સમાચાર જોવા માટે અરવલ્લી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરીને લાઇક, શેર કરવાનું ચૂકતા નહીં. નમસ્કાર.